સુરતમાં જર્જરિત મકાનો કોઈનો ભોગ લે તે અગાઉ ઉતારી પાડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત ત્રણ દાયકા અગાઉ સચિન વિસ્તારમાં બનેલા સ્લમ બોર્ડના જર્જરિત મકાનોને ખાલી કરાવવામાં આવ્યા છે. પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે પાણી અને ઇલેક્ટ્રિસિટી કાપી નાખીને મકાનો ખાલી કરાવાતા સ્થાનિકો દ્વારા ભર ચોમાસા બેઘર થયાની લાગણી સાથે વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી રહ્યા છે. સચિન સ્લમ બોર્ડના મકાન ખાલી કરાવવામાં આવ્યા છે. સ્લમ બોર્ડમાં અંદાજિત બે હજારથી વધુ મકાનો આવેલા છે, જેમાં રહેતા દસ હજાર જેટલા લોકો બેઘર થયા છે. તમામ લોકોને મકાન ખાલી કરાવવા નોટિસ અપાઈ હતી. ત્યારબાદ ત્રણ દિવસ પહેલા પાણી કનેક્શન, ગટર કનેક્શન અને વીજળી કનેક્શન કાપી નખાયું છે, જેથી લાચાર લોકો ઘર ખાલી કરવા મજબૂર બન્યા છે. તમામ લોકો પોતાનું ઘર શોધવા માટે નીકળી ગયા છે. લોકોએ સરકાર પાસે રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ કરી છે. ચોમાસું ચાલી રહ્યું હોવાથી લોકોને હાલ વાર પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર રજૂઆત છતાં કોઈ નિરાકરણ ન આવ્યા બાદ અંતે લોકો નિરાધાર થઈ ગયા હોવાની લાગણી અનુભવી રહ્યા છે.
બે દિવસ અગાઉ જ સુરત મહાનગરપાલિકા અને મોટી પોલીસ દળ અને ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ દ્વારા સચિનના સ્લમ બોર્ડમાં પાણી, વીજ અને ગટર ડ્રેનેજ લાઇનના જે કનેક્શનો હતા તેને કાપવામાં આવ્યા હતા. અહીં રહેતા એકવીસો ચાર મકાનોના લોકોએ ધીરે ધીરે પોતે સ્થળાંતર કરવાનું શરૂ કરી રહ્યું છે. તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો પોતાના ઘરનો સામાન લઈને પોતપોતાની ઘર ખાલી કરીને નીકળી રહ્યા છે. અહીં સ્થાનિકો છે અને એમને મળીશું ને શું થઈ રહ્યું છે આજે એને જાણીએ. જી, હાલ જે સ્લમ બોર્ડના લોકો આજે એક વારા ફરતી વારા રૂમો ખાલી દેખાઈ રહી છે ને દુકાનો જે બની હતી તોડી નીકળી ગયા, શું છે આ ઘટના?
આ સરકારે અમને કઈ જે સવલત કરવાના હતા, અમે બધી અપીલો કરી જિલ્લા કલેક્ટર પાસે, બધા પાસે, પણ કોઈએ અમને કંઈ એમ સહકાર આપ્યો જ નથી. અમને જે ઈચ્છા હતી, અમારી જે આશા હતી, એ બધી નિરાશામાં બદલાઈ ગઈ અને છેલ્લે ગટર લાઈનને પાઇપ, પાણીની લાઈન પણ કાપી કાઢવામાં આવી છે. હવે વૈકલ્પિક સુવિધામાં હવે પોતપોતાના સામાન તે બધા નીકળી ગયા છે. હવે જેની પાસે પૈસા હોય તો એ તો પોતાનું સગવડ કરી જ લે છે આમ તેમથી, પણ હવે જેની પાસે નથી તો એ લોકો હવે આવું બધું ઘેરનું સામાન જે નકામ હોય એ તોડી વેચીને ભંગારવાળાને બધું આપી દે છે. હવે બિચારા કરે પણ શું? હવે સરકાર જો કોઈ વૈકલ્પિક સુવિધા કરી દે તો રાજી ખુશીથી એ ગાડી ભરીને જતે, પણ કાં તો મકાનો આપીને પછી એમને સંતુષ્ટિ આપતે કે ભાડા વિકલ્પમાં એ કંઈક જવાબ મળી જતે તો લોકોમાં શાંતિ રહેતે એમ એ લોકો ઈચ્છા એમ હતી.
તમે જોઈ શકો છો, બીજા મહિલાઓ પણ છે અહીંયા આપણી સાથે જોડાયા છે, આપણે એમની જોડે વાત કરીશું. શું થઈ રહ્યું છે અને શું ઘટના છે આજે? તમે જે ઘણા ઘણા લોકો ચાલ્યા ગયા છે, શું કહેવું છે એના વિશે?
હવે ક્યાં જઈને રહેવાના બા? બહાર જ પડેલા છે પોયરા ટોયરા હાથે તો. હા.
હવે કાં જાય જીને બા પૈસા તે બા જતી રહી.
રોડમાં છે.
રોડ પણ પડેલા છે પોયરા ટોયરા હાથે.
જોઈ શકો છો, લોકોનું કહેવું છે લાઇટ હજુ ઘણા છે.
ગયા બધા સરકાર.
જી.
सर, सरकार जो हमको वोट मांगने आती थी, आज वो सरकार कहाँ गई है? जब आते थे, हमको वोट दो, हमको जिताओ, तुमको ये करेंगे, वो करेंगे। आज एक भी सरकार हमारे पास नहीं दिख रही है। कोई भी यहाँ पे नेता हो कि कार्यकर्ता हो, कोई आज की डेट में हमारे स्लम बोर्ड में आज तक कोई दिखा नहीं है।
લોકો નારાજ છે સરકારથી, પ્રશાસનથી, સ્થાનિક નગરસેવક અને કોર્પોરેટરથી, જે લોકોએ આટલી બધી ઘટના થઈ પણ અહીંયા એક પણ હાજરી નથી આપી. મહિલાઓ મહિલા લોકો પણ અહીંયા જોડાયા હતા, તેમણે પણ કીધું કે આ બે ત્રણ દિવસથી જ્યાંથી પાવર અને સુવિધાઓ કટ કરવામાં આવી ત્યાંથી અમે લોકો રસ્તા પર રહી રહ્યા છે. આજે ના છૂટકે એ લોકો અહીંથી સ્થળાંતર થઈ રહ્યા છે અને ધીરે ધીરે સ્લમ બોર્ડ ખાલી થતું નજર પડે છે. રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.